નમસ્તે દોસ્તો, ચોમાસું તો આવી ગયું પણ એવું આવ્યું કે અમુક વિભાગમાં, અમુક વિસ્તારમાં રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. હા દોસ્તો, હવામાન વિભાગ દ્વારા અમુક વિસ્તારો એવા જાહેર કરવામાં આવ્યા છે કે જ્યાં રેડ એલર્ટ છે, એટલે ભારે વરસાદની ચેતવણી છે એ જાહેર કરવામાં આવી છે. તો દોસ્તો, કયા કયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે અને ક્યાં હળવો વરસાદ પડશે અને છેલ્લા ચોવીસ કલાકમાં ક્યાં ક્યાં વરસાદ કેટલો પડ્યો છે, તમામ આગાહી તમને આ વિડીયોમાં આપીશ, એટલે વીડિયો છેલ્લે સુધી જરૂરથી જોજો. તો દોસ્તો, સૌથી પહેલા વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ક્યાં ક્યાં વરસાદ પડ્યો છે. તો છેલ્લા ચોવીસ કલાકમાં એક પાટણ અને ખેડા સિવાય લગભગ સમગ્ર ગુજરાતમાં વરસાદ વરસ્યો છે અને સૌથી વધારે વરસાદ વરસ્યો હોય તો જુનાગઢમાં છે. એ જુનાગઢમાં અઠ્યાવીસ એમએમ વરસાદ છે એ વરસ્યો છે. તો દોસ્તો, વાત કરીએ તો ત્યારબાદ દેવભૂમિ દ્વારકા હોય કે પછી પોરબંદર, જામનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, આ તમામ જગ્યાએ છે એ વરસાદ જોવા મળ્યો છે. વાત કરીએ તો જે હળવો વરસાદ છે એ હળવો વરસાદ અમદાવાદ, ગાંધીનગર, આણંદ ને મહીસાગરમાં જોવા મળ્યો છે, કે જ્યારે મધ્યમ વરસાદ કહી શકે એવો પોરબંદર, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી આ તમામ જગ્યાએ છે. અને આ છોટાઉદેપુર, જુનાગઢ અને દેવભૂમિ દ્વારકા આ ત્રણમાં ભારે વરસાદ છે છેલ્લા ચોવીસ કલાકમાં જોવા મળ્યો છે. બાકી અલગ અલગ જગ્યાએ છે એ સમગ્ર વરસાદ છૂટો છવાયો વરસાદ છે એ જોવા મળ્યો છે. તો દોસ્તો, આગળ વાત કરીએ તો આજે છે એ બે ત્રણ જિલ્લાઓ એવા છે જ્યાં રેડ એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. એક તો દેવભૂમિ દ્વારકા, જામનગર, દમણ, દાદરાનગર હવેલી અને વલસાડ, આ તમામ જગ્યાએ છે ને અત્યંત ભારે વરસાદ થવાની શક્યતાઓ હાલમાં જોવા મળી રહી છે. તો બીજી બાજુ પોરબંદર જોઈ લઈએ, રાજકોટ જોઈ લઈએ કે પછી બોટાદ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, મહીસાગર અને અરવલ્લી છે ત્યાં ભારેથી ભારે વરસાદ છે. અને આજે દેવભૂમિ દ્વારકા અને જામનગર ને એ બધું છે ત્યાં અત્યંત ભારે વરસાદ છે. તો ત્યારબાદ વાત કરીએ તો જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, તાપી, ડાંગ આ તમામ જગ્યાએ છે એ અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે એ હાલમાં હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. દોસ્તો, આગળ વાત કરીએ તો આવતીકાલે વાતાવરણ કેવું રહેશે? તો દોસ્તો, આવતીકાલે પણ એક જગ્યાએ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જે છે બનાસકાંઠા. આવતીકાલે બનાસકાંઠામાં ખૂબ જ સારો વરસાદ થશે. હા, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી છે, આ સાબરકાંઠા જોઈ લ્યો, આ છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલી આ તમામ જગ્યાએ ભારે વરસાદ થશે. અને બાકી અલગ અલગ જગ્યાએ છે છૂટો છવાયો વરસાદ જોવા મળશે. જેમ કે સવારે વરસાદ જોવા મળ્યો તો બપોર પછી ખુલ્લું વાતાવરણ મળી શકે એવો વરસાદ છે એ છૂટો છવાયો જોવા મળશે. હવે તમે લાઈવ જોઈ લો દોસ્તો કઈ રીતે છે ગુજરાતમાં હવે વાતાવરણ એકદમ ફરી રહ્યું છે. હવે ધીમે ધીમે વરસાદ પણ એનો રંગ છે, ચોમાસું એનો રંગ બતાવી રહ્યું છે અને ગુજરાતમાં ચોમાસું ખૂબ જ સારી ગતિએ આગળ વધી રહ્યું છે. તેર દિવસથી જે ચોમાસું ઊભું રહી ગયું હતું એ ચોમાસું આગળ વધ્યું, પણ આગળ ખૂબ જ સારો વરસાદ લઈને વધ્યું. એ ગુજરાતના ખેડૂતો માટે સારા એવા સમાચાર કહી શકીએ. તો દોસ્તો, આ હતા આજના અપડેટ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને અમારી ચેનલ ઉપર જો નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you.